બાપુ, એક સુંદર અને સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક યુવક અને યુવતી કોલેજ કાળ દરમિયાન એકબીજાના પ્રેમમાં પડે છે અને ધીરે ધીરે દિવસો વીતતા આ પ્રેમ ખૂબ જ ગાઢ બનતો જાય છે અને એક દિવસ બંને એકબીજા સાથે લગ્ન કરવાનું નક્કી કરે છે અને બંને પોતાના માતા પિતાની મરજીથી એકબીજા સાથે લગ્ન સંબંધમાં બંધાવવાનું નક્કી થાય છે અને બંનેના માતા પિતા આ લગ્ન માટે હા પાડે છે અને ધીરે ધીરે દિવસો પસાર થતા જાય છે અને એક દિવસ એના લગ્નનો દિવસ આવી જાય છે અને બંને આ યુવક અને યુવતી લગ્નના પોશાકમાં ખૂબ જ સુંદર અને આકર્ષક લાગતા હોય છે અને ત્યાં આવેલા દરેક મહેમાનો પણ આ યુવક અને યુવતીને જોઈ અને કહેતા હોય છે કે ભગવાને કેવી સરસ મજાની જોડી બનાવી છે અને આ બંનેનો પ્રેમ પણ કેટલો અદ્ભુત છે. ખરેખર આવી જોડી ક્યાંક ભાગ્યે જ હોય છે. અને બંનેના લગ્ન પૂરા થાય છે અને ધીરે ધીરે બંને પોતાના સંસારમાં પ્રભુતાના પગલાં માંડે છે અને ધીમે ધીમે દિવસો વીતવા લાગે છે. અને એક દિવસ પતિ અને પત્ની બંને બેઠા હોય છે ત્યારે પત્ની બે નોટબુક્સ લઈને આવે છે અને પોતાના પતિને કહે છે કે આપણે આ નોટબુકમાં એકબીજાની કુટેવો, એકબીજાની ભૂલો લખવાની છે અને વર્ષના અંતે આ બુક આપણે વાંચશું અને જેને જે કુટેવ ના ગમતી હોય, જે ભૂલ ના ગમતી હોય તે ભૂલને સુધારવાની આપણે એકબીજાને તક આપશું. અને પોતાની પત્નીની વાત સાંભળી અને પતિ હકારમાં માથું હલાવે છે અને પોતાની પત્ની પાસેથી બુક લઈ લે છે. ધીમે ધીમે સમય પસાર થતો જાય છે અને એમ કરતાં કરતાં એક વર્ષનું વાણું વાઈ જાય છે અને બંનેના લગ્નની તારીખ આવે છે અને ત્યારે પત્ની પોતાના પતિને કહે છે કે એક વર્ષ દિવસ પહેલાં મેં તમને એક બુક આપી હતી અને બુકમાં તમારે મારી કુટેવો લખવાની હતી અને મારી બુકમાં મારે તમારી કુટેવો લખવાની હતી અને એ બુક લેતા આવો એટલે આપણે એકબીજાની બુક વાંચી અને એમાં રહેલી કોઈ ભૂલો અથવા તો કોઈ કુટેવોને આપણે સુધારવા માટે પ્રયત્ન કરીએ. અને પતિ પોતાના કબાટમાંથી એ બુક કાઢે છે અને પત્ની પણ પોતાના કબાટમાંથી બુક કાઢે છે. એટલે પત્ની પોતાના પતિને કહે છે કે પ્રથમ બુક તમે વાંચો અને તમે એમાં મારી શું ભૂલો લખી છે એ મને સંભળાવો. એટલે પતિ કહે છે, ના, પ્રથમ તો તું તારી બુક વાંચ અને મારી કઈ કઈ ભૂલો છે, મારી કઈ કઈ કુટેવો છે એ મને સંભળાવ. એ પત્ની પોતાની પાસે રહેલી બુક વાંચવાનું શરૂ કરે છે અને ધીરે ધીરે બુક વાંચતી જાય છે અને આ સામેની બાજુ એનો પતિ બેઠો હોય છે, એ સાંભળતા સાંભળતા એની આંખમાંથી ધીરે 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 આંસુ પડવા માંડે છે. એટલે એની પત્ની પૂછે કે તમે શા માટે રડો છો? એટલે પતિ કહે છે, ના, હું કંઈ નથી રડતો, તું વાંચવાનું ચાલુ રાખ. અને પત્ની વાંચ્યા રાખે છે અને પતિ હજી પણ રડતો હોય છે. અને પછી એ બુક પૂરી થઈ જાય છે એટલે પત્ની એના પતિને કહે છે કે હવે તમે છાના રહ્યો અને તમારી બુકમાં જે લખેલું છે એ મને સંભળાવો. એટલે પતિ કહે છે કે ના, હું નહીં વાંચી શકું, તું જ મને વાંચી સંભળાવ. અને પત્ની પોતાના પતિ પાસે રહેલી બુક લઈ લેશે અને વાંચવાનું શરૂ કરે છે, પણ પાના ફેરવા માંડે છે તો બધા પાના કોરા હોય છે, એમાં એક પણ શબ્દ લખેલો ના હોય છે. અને આ જોઈ અને પત્ની અચંબિત થઈ જાય છે અને પોતાના પતિને કહે છે કે તમે કેમ કંઈ લખ્યું નથી, તમે કેમ મારી કોઈ ભૂલ કે કુટેવ આમાં લખી નથી? અને ત્યારે પતિ પોતાના આંસુ લૂછતો કહે છે કે મને તું જેવી છે એવી જ ગમે છે, મને તારામાં કોઈ કુટેવ કે તારામાં કોઈ ભૂલ દેખાતી નથી. અને ત્યારે એ પત્ની પણ દડ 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 આંસુડે રોઈ પડે છે અને પોતાના પતિને ભેટી જાય છે. બાપુ, આપણા જીવનમાં આવા પ્રસંગો બનતા હોય છે કે આપણે પતિ પત્ની એકબીજાની ઘણી ભૂલો શોધતા હોય છે, પરંતુ સાચો પ્રેમ એ જ કહેવાય છે કે જે એકબીજાને જેવા છે એવા જ પામવાની કોશિશ કરો, એવા જ સ્વીકારવાનો પ્રયત્ન કરો, એને જ સાચો પ્રેમ કહેવાય. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.